આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે H K twenty four news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સ્વચ્છતા હી સેવા અંતર્ગત પાવાગઢ ડુંગર પર સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું. પંચમહાલ જિલ્લામાં સ્વચ્છતા પખવાડિયાના ભાગરૂપે તારીખ સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ દરમિયાન યોજાનાર સ્વચ્છતા હી સેવા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે આજરોજ ગુજરાત રાજ્યસભાના સાંસદ જસવંતસિંહ પરમારની અધ્યક્ષસ્થાને પાવાગઢ ડુંગર પર સ્વચ્છતા અભિયાન કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આગામી બીજી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિને પગલે તેઓને શ્રદ્ધાંજલિ આપવા તેમજ સ્વચ્છ ભારત મિશનના દસ વર્ષની ઉજવણીના ભાગરૂપે બીજી ઓક્ટોબરના રોજ સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવણી કરવામાં આવનાર છે. સમગ્ર રાજ્યની સાથે પંચમહાલ જિલ્લામાં પણ સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરાઈ છે. ત્યારે યાત્રાધામ પાવાગઢ ડુંગર પર સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું. રાજ્યસભા સાંસદ જસવંતસિંહ પરમાર, હાલોલ મામલતદાર સર્કલ ઓફિસર, ચાંપાનેર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી ઉષા બ્રકો, સફાઈ એજન્સી દ્વારા સફાઈ કરવામાં આવી હતી અને પાવાગઢ દર્શને આવતા દર્શનાર્થીઓને સ્વચ્છતા જાળવવાની અપીલ કરી હતી. Bureau report, H K twenty four news, Ramesh સત્યની સાથે.
સ્વચ્છતા પખવાડિયું એટલે આપણા દેશની બે મહાન વિભૂતિઓ, એક નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા માનનીય અને સન્માનીય વડાપ્રધાન શ્રી, અને સ્વચ્છતાના આગાહી એવા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી. આ બંનેના જન્મદિવસ વચ્ચેના પંદર દિવસ અને એ પંદર દિવસને સ્વચ્છતા પખવાડિયા તરીકે જાહેર કરવામાં આવ્યું છે. આ સ્વચ્છતા કાર્યક્રમ અંતર્ગત સરકાર દ્વારા અને એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા વિવિધ કાર્યક્રમો આપવામાં આવ્યા છે. તે અંતર્ગત યાત્રાધામનું જે સ્વચ્છતા અભિયાન છે તે અંતર્ગત આજે મા મહાકાળીના દર્શનનો એક લાભ પણ મળ્યો અને સાથે સાથે મંદિર પરિસરની અંદર સ્વચ્છતા ડ્રાઈવને એક થ્રસ્ટ આપવા માટેનું પણ એક સરસ મજાનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો. આજરોજ એ જોવામાં આવ્યું કે યાત્રાધામની અંદર આજે બે હજાર ચૌદ પહેલાંની જે પરિસ્થિતિ હતી તેના કરતાં અત્યારે જમીન આસમાનનો ફરક છે. અહીંયા ગંદકીનું સામ્રાજ્ય રહેતું હતું, એની જગ્યાએ આજે સ્વચ્છતા જોવા મળે છે. તેમ છતાં પણ આ સ્વચ્છતા એક કાયમી ચાલતી પ્રક્રિયા છે, સતત ચાલતી પ્રક્રિયા છે. તે અંતર્ગત લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે અને લોકોને આ અભિયાનને એક આંદોલનનું સ્વરૂપ ધારણ કરે, ઓલરેડી કરી ચૂક્યું છે, ત્યારે તેમાં આ મહાસેવા યજ્ઞની અંદર પોતાની આહુતિ આપવા માટે પ્રેરિત કરવા માટે આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો અને તે દરમિયાન તંત્રનો પણ ખૂબ સારો સહકાર રહ્યો અને લોકોમાં એક ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે અને આવનારા સમયમાં સ્વચ્છતાને આપણે એક નેક્સ્ટ લેવલ સુધી લઈ જઈએ તેવી મારી માન્યતા છે અને તેમાં હું સહભાગી પણ થવા માટે માંગી રહ્યો છું.
નામ સર?
હું ડૉક્ટર જસવંતસિંહ પરમાર, રાજ્યસભા સાંસદ, ગુજરાત.